કોણ છે લે મારો? કોણ ખેંચા છે? કોઈ દેખાતું છે ને? કોણ ખેંચા છે? શું જ્યાં તો કોઈ દેખાતું છે ને? કોણ ખેંચા છે કે? અરે હા હા, કોણ છે લે? પછી કોઈ દેખાતું છે ને? શું છે આ બધું? કોણ બધું કોણ છે આ? જોશે બોશે કોણ શું નખા છે બધું? કોઈ દેખાતું છે ને? મારું કોણ છે? મારું દેખાતું છે લે. લે મારું ખાઈ ગયું. દોડો લે, દોડો દોડો દોડો, ખાઈ ગયું. ચેલાજી કંટા ઉપર છે. ચેલાજી ચો ચેલા ચેલાજી, દોડજો લે, દોડજો લે, દેવડાવ આવી લે, દોડજો.
શું હલે? એને ખબર નહીં કે આ બંકો રાતના ના બિહાય. ઊંઘવા દે. આ કૂતરો જરમ કરતો છે. વળી જતો આ ઉજાગરાની પથારી ફેરવી દીધી. લે, લે, મને.
એ રાતો અંધારી સતીને વાયક આયો. હા, એવી ટાટ પડે, ઠરી ગયા બાપ. શું કરવાનું? અરે આ તો પોણી વળી છે તે કંટાળી ગયા. એવી ટાઢ વાય છે ને શું કરું? હા, તાપું થોડી વાર, ઘડી વાર, પછી વાત કીધું બીજું બધું. પહેલા મને તાપવા દો. કોણ હાલે? કોઈ દેખાતો તો હોય જ ને, કૂતરું હશે.
હા, કોણ હલે? કોણ હલે? ભાઈ જનાવર આવ્યું કે હું મારું ઓળખ્યું લે? એવું જ લાગે હલે, કોક આવ્યું જ છે જનાવર. હું કોણ છે લે? કોણ હલે? જોવા તો દે. દેખાતું નહીં. કોણ હલે? દેખાતું નહીં લાગે. તપવા દેજે. જનાવર કોક હશે કોક. કોક આયેલું જ છે લાગે. આજ તો જનાવર જ આયેલું લાગે. કોણ હ? લાવજે જોવું. કોક હતો ખરું એવું લાગે તો હ મને. કોણ હ? દેખાતું નહીં. કોણ હ? હો, કોણ હલે? કોક હતો એવું લાગે તો હજ. હા, દેખાતું કેમ નહીં લે ભાઈ? આ હું હલે આવું કોક કોક છે તો ખરા મારું ઓળખ્યું. કોક હજ, કોક તો હ. કોણ હલે? હો, હુ અલે ભાઈ, ફટાફટ.
ઓહો હો હો હો, ચમ હેડ્યા તમે?
એટલે મારા ચાકોળ થઈ રહ્યો છે, ચાકોળ ગોમમાં જવા જવું છે.
પણ આટલો મોડો?
મોઢામાં અંભળામાં ચાકોળ નતો એટલે મારે લેવા જવું પડશે હવે.
પણ આ તો કેટલા વાગ્યા? તો 2:30 વાગ્યા.
અરે પેલા મોદીની દુકાનમાં ઉઘાડી છે લેતા આવ્યો.
એવું હે?
વાહ, બે વાગે ઉઘાડશે મોદીની દુકાન તો.
પણ આ તમે ચમ હવા લાગો, આમ ઢીલા ઢીલા લાગો ને ગભરાયેલા લાગો હો.
કોઈ તમે તો ગભરાયેલા લાગો.
હું ગભરા, હું તો રાતના થાક લાગ્યો તો કે હું કહું લાવો આજ તો હેડતા હું દોડતા હું.
કોઈ મુએ તો ત્યાં ગભરાયેલો.
મોઢું તો એવું લાગે તાર.
ના ના, તમે ગભરાયેલા નહીં લાગતા.
ના ના, હું તો ગભરાયેલો નહીં. હું તો રાતના આ તો લાવો, હું થાક લાગ્યો તો હું લાવ દોડતા હું, આજ તો ઘણા દાડા થઈ ગયા.
ના, આ તો મારે ત્યાં ચાખોડ થઈ રહ્યો છે, હું ચાખોડ લેવા જાઉં છું.
પણ આટલા મોડા મને એવું લાગતું નહીં કે મારે થયું એવું નહીં થયું તમારે.
વાહ, ના ના, મારે તો તમારે મારાથી એવું નહીં થયું ને તમારે.
તમારું થયું મન તો હું કહું આજ?
કહો.
તમે કહો કે હું કહું?
ના, તમે કહો પેલા.
ના ના, તમે કહો.
ના ના, તમે કહો, તમે કહો.
એવું હું તો હુરો તો કે તે અચુબાનું આમ દેખ્યું કે પત્ર ઉપર, તે અચુબાનું પેલા તો મારા બાજુમાં આવ્યું.
હમ. હા હા
બાજુમાં આવીને હુર્યો તો ને પેલા આવીને ઓમ ઓમ ગાઈને વળી પાછું જતું રહ્યું.
હા
પણ હું તો આપણે રાતના ખબર રાજા, આપણે તો બિહાઈએ ના.
હા.
તો વળી વળી પાછું આવ્યું અને વળી હું તો હુરી ગયો. હું કહું બિહાવ નહીં. તો વળી ઓમ આવ્યું ને વળી ઓમ આવીને વળી ઓમ અચુબાનું આવ્યું અને અચુબાનું આવ્યું. હું દેશી વળી અચુબાનું પથરા પર દેખાણું અને એવો નાઠ્યો. તમારે એવું જ થયું ને?
મારે એવું થયું, હું એમાં આપણે હુર્યા તો મેં આપણે હસુમાનો ઓછો બે ઓછો દેખાતી દેખાતી ઓછો દેખાતી હું તો હું હા સીધા હું કોબળો નાખતા મેં સીધા નાઠો જ છું.
હા, બે હોશિયો હશે અને અચુબાનું આમ કાળું કાળું બાલ બાલ હશે એવું હે?
હા, એવું છે.
હા, તો હવે તમે હવે વાત કહું, આપણે બેને સિવાય કોઈને કેવું ના પા કે ચંગા આપણે કેવો ને તો હવાર વાતો કરશી બધી વસ્તી.
ના, કોઈને કેવું નહીં, શું કેવું? હવે કે ભાઈ દિવસ છે.
હા, કે આમ તો રાતના આટલી આટલી વાતો કરી બધાનો વાતો કરીને કે રાતે તો આવું ખાલી ભાળીને બિહાઈને નાઈ ગયા.
હા, મોટી મોટી કે વાતો કરીને રાત્રે બી હોય.
હા, એટલે આપણે આપણા બેના સિવાય કોઈને બીતીજું જોણવું ના જોવે.
કોઈને આપણે કહેવું નહીં, આપણે બે જોડીએ.
હા, બે જોણીએ ચંગા આપણે હાલ તો આપણે જ્યાં સભા વચ્ચે બે વાળા આમ આવી તો બધાને ખબર પડે કે હા ના બધું વટાઈ જાય એવું.
હા હા, ના ગોઠણ થાય મારે બધું. હા
કે આ તો શું કરી કે આમ તો બધા સભા વચ્ચે તો બધું બધા વચ્ચે બેહીને આગેવાન થઈ જોઈ અને કે આ તો રાતના તો આટલું કૂતરું પાડીને બેહીને નાઈ જોઈ.
હા, કૂતરું પાડીને બી હોય.
એમ જ છે ને, કોઈને કહેવાનું નહીં પા.
હા, કોઈને કહેવું ના, કોઈને મેક ના આપી જો.
હા, મેઘ ના બીજો એ હારું હેડતા ને આપણે બે નીકળીને વાત કહો.
હા ભાઈ,
પેલી તાપણી હળગાવ્યો ને કોઈને હળગાવીએ તો આપણે ઈકણ જઈએ અને બેહીએ, કોઈને મેઘ આપે અને કોઈ પૂગે ને તો એમ કહેવો કે આ તો અમારે ઊંઘ આવતી નથી કે એટલે ઓછો દુખતી હતી એટલે અમે બેઠા હતા.
હા, એ જઈને બેસી બસ. હા, બેઠા હતા એટલે લાવો તાર આપણી હળકત એ જઈને તાપતા આવીએ.
હા, હળો તાન આપણે જઈએ.
લાડો તાપતા આવીએ બેઠા બેઠા તમે બસ.
હા હા, તાપતા આપણે તાપે અને કોઈને મેં આપી ના જોઈએ એટલે કોઈ પૂગે તો કે ના અમારે તો ઊંઘ આવતી નથી એટલે આપણે બેઠા હતા.
હા બસ.
હા, હળો તા.
હાલો.
આ તો જબ્બર હળગ્યો તાપણી, પણ આજ તો આપણે ઊંઘે ઊંઘે નહીં આવે.
હમ.
ચંગા હું તો ઘેર જાઉં ને તો ઊંઘે ના આવે.
ઊંઘે ના ઘેર જતો ઊંઘા નહીં આવે, પણ મારું બેટે એક બાજુ ઓછો દેખાય.
ચંગા પેલું એક બાજુ આયેલું અને એક બાજુ હું નહીં ઊંઘ આવે
મારી બેટી કેવી નાઠા એમ તો
જબ્બર. હવે આપણે તો ઘેરે જવાનું નહીં એમ કરો. આજ તો હોય આજ નાઈટ વોઇસ કાઢવી પડશે એવું થા.
હવે તમે તાપી તાપીને રાત કાઢો.
ચેવા ચેવા દાડા આયા ટાળી ગયા કંટાળી ગયા. હા હા હા, એક બાજુ કોઈ લાયા નહીં, ઠંડી જબરજસ્ત પડે હે.
કોબળો તો મારો મિયો નોખીને આવ્યો એનો.
તો તમે લાયા હોત તો વળી સારું હતું.
મારા બેટો ઊંચું ઊંચું થઈને બે ઓછો દેખાતી, મારો બેટો શું નાઠો.
એ તો વાત છે તાણ.
હું તો એ તો હું નાઠો તારે ને નકર મારો બેટો આમ હા મોટો ઊંધો નાખી દો મારો તો.
જીવ જતો રહે, જીવ જતો રહે જેવું થઈ ગયું તું. હા, ચંગ આપડે એવું એવા ટેમે આવ્યું હોય ને, ખરા ટેમે આવ્યું હોય, બધાને મોઢું ના બતાય એવું.
હા, આપણે લાઈટ ચાલુ કરવા શું કરવાનું? લાઈટ પડી રહે, હું ચાલુ છે પોણી હેડી જાય ડાયરેક્ટ.
તો તમારે તો ચાલુ હશે કહું. હા, હોય તો હો હેડ્યો. આપણે એ તો એના વાદે આપણે ખોટો જીવ ગુમાવો.
આપણે આ જીવ ગુમાવો હો, હેડજો પોણી હો હેડજો, આખી રાત હેડજો.
હવે એ તો હેડી જા. હા, હળગવા દે, હળગવા દે તો લીના.
એટલે બળકે નહીં મારું છું.
જેમ આટલું કરીને રાત તો કાઢવી પડશે કે ગમે તે.
ચાલો
ઓહો,
ઓહો હો હો, ચો હેડે.
તો હેડે.
ચલ, આ ઘેરે હુર્યા ને નાતો હોય તાપણો કર્યો એ તમે.
આ તો વળી ભેગા થયા એટલે બેહી ગયા.
એટલે ભેગા થાય બે જણા બેસી ગયા.
કેમ કદી બેઠા નહીં, આજ બેઠા હો?
પણ મૂડ હતું વળી કહું ના હેડો તા ને, એટલે એ આવતા તા ને હું આવતા, હું કહું ના ના જા દે ને, આપડે તાપણી હળગાઈ આજ તો.
હવે આ બેસી ગયા. તો ઠંડી વાતી દીધી.
ના, તમે એમણેમ તો બેઠા ના હોય, કોક કાળું હ લાગે મને.
કોઈ કાળું નહીં, શું કાળું હોય?
ના ના, અમારે તો કોઈ ગાળું હું ગાળું છે, અમે તો બેઠા વાતો કરીએ.
કદી તમે કદી જો ઢાઢના બહાર નીકળતા તો હો ને કદી.
તમે તો ઘરમાં બેસી રહીએ તારે
હા, વાત કહું તો તમારે તો મોઢું આવડું ઓમ થઈ ગયું,
હા, એ તો આ ઢાઢ પડે કે એટલે.
ડેકડી જેવડું મોટું,
ડેકલી જેવું થઈ ગયું પા.
ડેકડી જેવું મોટું કેમ થઈ ગયું?
હા,
હા, તાણે એ તો થાય, તાણે તો ઢાઢનું થાય જાય.
ના એ તો અબળ્યો કોક તો ગડબડ.
તાજું થતું છે, કોક તો છે, કોક તો છે જ ગડબડ.
આ તો ઢાઢ ચી પડે એટલે પછી.
હા, ટાટનું તો માલું
હા, ટાટનું માલું.
ના ના, હા, હું એ ઘડી વાર તાપુ તાણ તમારા જોડે હેડો.
અબળ્યો. આમ તો આવો, બેહો બેહો બેહો.
દો હા
હા, તો તમે છો હેડા અડધી રાતના?
તો જવા
હા, હું જાતો તો, હું તો ખેતરમાં, પછી કીધું હવે ઘેર જવું, ઢાઢ વધારે પડતી હતી કે એટલે કોણ જ હતું મારે.
પણ આટલી રાત હજી પોણી લવા તો લાઈટ તો 6 વાગે જાય. આપડે લાઈટ 6 વાગે જાય ને, આટલા વહેલા હેડે.
તો એ તો પીર્યું કે એટલા
પીર્યું ના પણ અબળ્યો આટલું વહેલું ચી તો પીરે તો વાત કહું, પાવડર ને તો મેલ્યો
એડો વાળું પાતો તો હું પીર્યું.
પાવડો તો મિલે પાવડો.
હા, પાડો તો ઈ પડ્યો. હ,
ના
એટલે હાથમાં ખોટું મોટું રાખો કે નહીં રાખતા?
મને તો બાજુ મને તો બીક ના લાગતી.
અબળ્યો.
શું બીક નહીં રાખતી?
બીક બીક કરીને કોક તો લાગે છે કે મોઢું આવડું થઈ ગયું પા.
કોક તો ડેકલી જોડે મોઢું થઈ ગયું, કોક તો સાજ.
હા, ડેકલી જેવું થઈ ગયું.
તો ટાઢ પડે કે એટલા.
સાચું બોલો, સાચું બોલો.
સાચું બોલો.
અરે ચેલાય હાચું,
ના દેખો આ થથડી.
પછી
એ તો આ ટાઢ ચડી ગઈ મને.
ના તાર સાચું
તાર શું ચાલે?
હવે ટાઢ ચડી ગઈ.
બોલો હેડો, સાચું બોલો, અમે કોઈને કો નહીં.
કોઈને નહીં કહીએ અમે, કહો તો ખરા,
હા, હવે હું સાચું કેવું તમને?
ના, મન તો કોક તો લાગે.
કોક તો સાજ.
ના ના, ઢાઢ ચડી ગઈ, બીજું કઈ નહીં.
ના ના,
સાચું કહો.
તમે બોલો, તમે કેમ બેઠા હો?
અમે તો તાપીએ એવું
અમે તાપીએ બેઠા ભેગા થયા છે.
ના, હું મોનું જ ના, તમે બેઠા હો યાર.
હા, ભેગા જે તાપીએ.
બીડી નહીં, બીડી થઈ રહી, બીડી ગોમમાં કે બંધ થઈ ગઈ.
આ વળી ખોડ પેલા બીડી લેવા જતા હતા.
ખોરચાં બે બીડી લેવા જતા હતા.
આ હું વળી રાતના આવતો હતો, મૂકો હેડો તને મોટે તને ભેગા છે એટલે મૂકો હેડો ઉભો રહો. તો હેડે કે હું ઘેર હેડે, મૂકો ઘેર છો જો બરાબર આપણે તાપીએ વળી તાપણી હળગાઈ.
મારે આજ તો પોણે તો હું આમ તો હુઈ જાઉં ખેતરમાં, પણ કીધું આજ તો ઘેર જવા દો, કીધું આ ઢાઢ વધારે કે
પણ વાત કહો, તમે હેડ્યા અચુબાના થથડે લાવો દેખો, પગ બગ થથડી ને હાથ થથડી અને રાત નહીં ચડી.
એ તો મારે આ ઢાઢ ચડી ગઈ એટલે.
સાચું કહો, અમે કોઈને નહીં કહીએ.
ના ના ના, હવે કહેવા જેવું તો શું કહું હવે તમને,
કોઈને કહેવા છે ના ના, કો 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 કો
કો કો
કહેવા જેવું તો હવે કઈ કહેવું નહીં, રહેવા દો ને હવે.
કો તો ખરું, કોક તો હશે ને,
વાત કહો. હા, અમારથી એવું નહીં થયું કે પા કઈ દેવું?
શું થયું વળી તમારે?
હે
કહી દો.
કહો તો ખરા, ખબર પડે કા?
ખરો કો કો કો
કઈ દઉં, વાત કહું.
હા હા,
અમે ઊંઘ્યા હતા કા તે અચુબાનું એક વર્ષો જ ખાલી દેખાતી હતી અને આટલું બાલ જટા જટા અને ખતરનાક થઈ ગયું હતું.
કાકા
કાળું હતું.
કાળું કાળું કાળું.
હા
હા,
હા,
તો તમારે તો આવ્યું.
તો મારે જ આવી તું.
આ ઓનાથી એવું આવ્યું.
તમારો પાવડો મૂકી નાખેલો.
અરે યાર, હું વાત કરો યાર તાણે અમૃતભા, હું વાત કરો તમે તો યાર.
હા,
હું તો ચારા વાળતો હતો ને, તાપતો તો શુક્રની બેઠો બેઠો ત્રણ ચાર ચારામાં પાણી હું તો કરું પરું એક ફેરે.
હા,
તે હું તાપતો હતો, મારું શું ચીડીથી ઓમ જાય ને ઓમ જાય, એટલે મેં કીધું કૂતરું હશે કે તો ભૂંડ હશે.
એ સાચી વાત.
હું તો તાપ્યો, આ તો હું તો જોવા ગયો ને તો તમે જુઓ તો આખું આમ મોય એડોમાં ઉભેલું.
હા,
તાણે વાત છોડો તમે તો આમ નાઠા મરી જાઓ. હું તો પડી ગયો તો શેઢમ.
અરે
મને તો બીક લાગે.
શું થયું યાર?
એવું છે લ્યા.
હવે વાત શું કરો હાલ?
તમે તો મને બીવરાવો હો તાણે.
હા હા, તમે હાલ કીધું મને અચુબાની મૂકો, અચુબાનું આવ્યું કહું.
ના એટલે શું થયું કરે, હું તો નાઠો તો પડી ગયો તો મારે તો ધોતી નીકળી ગયું તું.
હા હા, તો મારે એવું થયું તું.
તાણે હું તો એવો નાઠો તો હું તો પાવડો લેવા નહીં રહ્યો.
હું હા એ વારું કર્યું.
હું કીધું પાણી હો જાતું એડોમાં જા.
અમે એવું છે
અરે અમે મેં ગોદડું નાખીને આવ્યો, કોપડા બધું નાખીને આવ્યો.
આ મને કઈ ખરે કે હું તો બીડી ખોરચા લેવા જાઉં, હું અડધી રાતના 2 વાગે.
હા પકડાઈ ગયા.
હાચું કોઈ ના કે હાચું.
પણ હવે સાચું છે ને કેવું, આ તો ગામમાં ઇજ્જત જાય.
હા, આપડે સભા વચ્ચે બેહવા વાળા ના તો ઇજ્જત ના જાય.
હું કે આરે કે ભૂતો તે બી હતા.
ભૂત કે રાતે તો આવડી, દાડા તો આવડી આવડી મોટી મોટી વાતો કરી, દાડા આગેવાન ફરી.
દાડા આગેવાન થઈને ફરીને રાતે બીવો એ કે રાતના.
અરે 60 વર્ષ છે, 60 વર્ષ આ દેખાડો મને
હું જિંદગીમાં પહેલી વાર આજ જોઈ જ છે ને તાણ મીએ તાણ.
તારે. હા,
હા,
મને તો કમકમી આવી ગઈ, ચડી ગયું મને તો હાલે યાદ આવે એવું થાય છે.
એવું. પણ આ વાત તો જબ્બર હો, આ તો કાઠું કહેવાય. પણ
આવું કરશો આનું, મારે તો જવું નહીં, મારે તો ઘેરે જવું નહીં.
મને તો એટલે તો મેં આખી રાત
મારે પોણી હેડે આખી રાતનું છે હેડજો, એવડો હેડે પોણી છે હેડતું.
હું તો ઘેર મારે પથારી ઘેર પડી, હું કહું ઊંઘું જ નહીં, આજ રોજ બે હીરો આખી રાત.
હું એ એડોમાં જ કરીને આવ્યો છું. આપણે હોય જ બે રહેવું, પણ આ તો
પડે
અને ઘેર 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 જવા એટલે ઘેર ઘેર જવા ડોશી કે તમારે ઘેર પાછા આવે કે પોણી
સવાર જાહો હવે.
એ આજે પૈયે લોચા
મૂકે એટલે ડોશી બોલે ઘેર તો તમારી બોલે ડોશી ના
હા એ વાત સાચી. મારે તો ડોશી જી હ રિહાઈન રિહાઈન જીએ તો
તો પિયરમાં જઈએ એટલે હો જઈ સારું સારું ઓછા.
તો એ હારું ડખા જોસા. હા,
કાકા હું મોઢું બતાડો તમે તો.
એટલે અમે તો આખી રાત તાપી તાપી કાઢીએ વગર શું કરીએ તાર?
આમાં તો કોઈ ચિંતા નહીં.
અને આવા વહેલા જાઓ
તે તમારે ડોશી ક્યાં જઈ તાણે?
તમને ખબર નહીં, એક દાડા ચીવ જી ખબર, આયતા રાતના 12 વાગ્યા હતા.
શેની પણ મને તો કોઈ ખબર. હા હા
આમ 12 વાગે મારે શું એ 12:30 લાઈટ બંધ પટી ગઈ એટલે ઘેર આવ્યો.
હા
લગભગ 1 વાગી ગયા. ભૂખ જબ્બર લાગી હતી અને ખાવાનું મૂકો, ખાવાનું બનાય એટલે હું કે ખાવાનું નહીં બનાવ, એ તો મૂકો ના બનાય તે કે નહીં બનાવ.
હા
તે હું ખાવા બેઠો, ખાવાનું હતું ના, તે બનાવ ના પડે.
ખાવાનું તો બનાવવું પડે યાર, ના બનાવવું પડે?
ખાવા તો બનાવી.
આખા દાડાનો ભૂસ્યો રાતના 12:30 આવ્યો,
તાણે
હા,
તે ધોકું પડ્યું હતું કે તે ધોકું ધોકું બૈડમ છોડ્યું.
હાય હાય, તો
હાચું
એટલે તારે
ભાજી નો છે તાણે.
વાજી હો. રાતે રિહોણી એવી રિહોણી, પણ આખી રાત હું તો ખાવાનું તો બનાવ્યું ના. આમ પણ દાડા હવા 9 વાગ્યા ને,
હવે તો ચોય બનાવે યાર, શું બનાવે?
નવ
9 વાગ્યા ને ડાયરેક્ટ ભાગી જી બપ પદે.
પણ આ તો બૈડો મારે ભાજી જ જાય કે બાપડી રાણે.
એ આપણે હાડકો બાડકો પાછી નાખ્યા.
તાર રાતના એક તો ભૂખ લાગી આખા દાડા હવાનો.
એટલે ભાઈ એવી ના મરાય, મરાતી જાય મરાતી
અને આ બૈરાન તો એવું ના મરાય.
પણ સાચી વાત તમારે કેવું મરાય ના.
જાય દવાખાને તો તારે
આ તો બારવટીઓ બની જતા છે ઘેર તો પાછા.
તા
રાજા બની જતા હશે.
તાણે ઉવા તો બારવટીયા નીકળી ગયું હમણાં.
તાન હવે
હા, હવે તો
ઉવા
એ તો હોય તો જે થઈ ગયું થઈ ગયું
બારવટી નીકળી જતી, બારવટી બતાવું તો.
હા, એ ડોશીને મારી હતી એવી પેલા મારવી હતી કે પેલા એ આવી તું ને
આપણે.
હા,
તો તમને મોનો તમે
એ સાચી વાત.
બૈડો મારવું તો કે બૈડોમાં
કોક તાણા.
પણ હવે વાટે મેં હવે હુડ કાઢી દીધું બધો.
એ ટેમે તો બૈડું ધોકું લેવાય ઉભા નહીં રહ્યા.
ગાડી તો કાઢવું તો બધા ઉપર.
હોય તો ના કરે.
તમારે લાભી નહીં તમારે
હવે તો કોઈ લાભી નહીં, લાવશે દાડે જે દાડે કહેવાય દાડે લાવશે. હવે હાલ લાભી નહીં.
એ પાંચ જણા જાઓ તાણે મોકલશે.
હા, એ પાંચ જણા જાઓ તાણે.
હો રાખજો ને કે બૈડો ના ભાજી નાખી તમારો.
ના ના, એટલે મારે તો જાવું જ નહીં. એ તો મેકલ છે પાંચ જણા ભેગા બોલાય.
તો અમે જાહો, આપણે જાહો.
હા, તમે જાઓ, તમને કેવો પાંચ જણા થાવ એટલે.
પણ વધારે તો નહીં મારી કે?
ના ના.
હા, એવું.
હવે બંધો બંધો.